સંઘ પ્રદેશ દમણમાં વહેલી સવારે કાળા ડિબાંગ વાદળો વચ્ચે થોડા સમય માટે વરસેલા વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોની સાથે વિવિધ કંપનીઓ તરફ જતા રસ્તાઓ પર પાણી ફરી વળ્યા હતા, જેના કારણે વાહન ચાલકોએ પોતાના વાહનોની હેડલાઇટ ચાલુ કરવાની ફરજ પડી હતી. છેલ્લા 3 દિવસોથી વરસી રહેલા વરસાદના કારણે વાતાવરણમાં હિલ સ્ટેશન જેવી ઠંડક પ્રસરી જવા પામી છે. આ તરફ શનિવારે અમાસ હોવાના કારણે બપોરે ભરતીના સમયે દરિયામાં કરંટ વધતા નાની દમણ નમોપથની દિવાલ સાથે દરિયાના મોજા અથડાઈને છેક ઊંચે સુધી ઉછળતા જોવા મળ્યા હતા, જેનો આનંદ પ્રદેશની સહેલગાહે આવતા પર્યટકોએ માણ્યો હતો. જોકે દમણમાં સવારે 8થી લઈને સાંજે 5 વાગ્યા દરમિયાન ફક્ત 13 mm જેટલો વરસાદ જ વરસવા પામ્યો છે. ધરમપુરમાં 4 ઇંચ વરસાદ ખાબક્યો, મુખ્ય માર્ગો પર પાણી ફરી વળતા સ્થાનિકોને હાલાકી. ધરમપુરમાં ભારે વરસાદે હાહાકાર મચાવ્યો છે. ધરમપુરમાં ધોધમાર 4 ઇંચ વરસાદ ખાબકતા શહેરના મુખ્ય માર્ગો પર પાણી ભરાઈ ગયું છે, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ઉપરવાસમાં થયેલા ભારે વરસાદના પગલે ધરમપુરના અલગ અલગ વિસ્તારોમાં પણ વરસાદી પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. મુખ્ય માર્ગો પર ગોઠણ સમૂહ પાણી ભરાતા સ્થાનિક લોકો અને વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયા છે. શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાના દ્રશ્યો પણ સામે આવ્યા છે, જેના કારણે રોજિંદા જનજીવન પર મોટી અસર પડી છે.
વલસાડ જિલ્લામાં શનિવારે ભારે વરસાદના કારણે તમામ નદીઓ સામાન્ય કરતાં વધુ ઝડપે વહેવા લાગી છે. આ પરિસ્થિતિમાં જિલ્લા પંચાયત હસ્તકના 82 અને 2 રાજ્ય ધોરીમાર્ગો પર પાણી ફરી વળ્યું છે. સલામતીના કારણે તમામ માર્ગો પર વાહન વ્યવહાર અને લોકોની અવરજવર બંધ કરી દેવામાં આવી છે. જિલ્લાના વિવિધ વિસ્તારોમાં માર્ગો બંધ થવાની સ્થિતિ જોઈએ તો કપરાડામાં 17, ધરમપુરમાં 25, વલસાડમાં 18, પારડીમાં 20 અને વાપીમાં 1 મુખ્ય માર્ગનો સમાવેશ થાય છે. આ માર્ગો બંધ થવાથી સ્થાનિક લોકોને 10થી 25 કિલોમીટર સુધીનો વધારાનો પ્રવાસ કરવો પડી રહ્યો છે.
કુલ વલસાડ જિલ્લામાં 84 રસ્તાઓ બંધ કરવામાં આવેલ છે, જેમાં પંચાયત હસ્તકના 82 અને અન્ય માર્ગો 2 એમ મળીને કુલ 84 રસ્તા બંધ કરવામાં આવેલા છે. જેમાં આપણે તાલુકા વાઇઝ ગણીએ તો કપરાડામાં કુલ 16 રસ્તા બંધ કરેલા છે, ધરમપુરમાં 25 રસ્તા બંધ કરેલા છે, પારડીમાં 19 રસ્તા બંધ કરેલા છે, વલસાડમાં 18 રસ્તા બંધ કરેલા છે, વાપીમાં એક રસ્તો બંધ કરેલો છે અને ધરમપુર વાંસદા રોડમાં 3 રસ્તાઓ બંધ કરેલા છે. જેથી કરીને હાલમાં આવા જે બંધ કરેલા રસ્તાઓ છે, જેમાં કોઝવે, રસ્તાઓ વગેરેમાં જો વરસાદના પાણીના ઓવરટોપિંગ થતા હોય એવા રસ્તા ઉપર વાહનો તેમજ લોકોને અવરજવર ન કરવા માટે તકેદારી રાખવા માટે સંબંધિત અધિકારીશ્રીઓને સૂચનાઓ આપવામાં આવેલ છે. તેમજ લોકોને પણ આવા ઓવરટેપિંગ થયેલા કોઝવે રસ્તા ઉપર અવરજવર ન કરવા અનુરોધ કરવામાં.
વલસાડની ઔરંગા નદી બે કાંઠે કૈલાસ રોડનો બ્રિજ તાત્કાલિક બંધ કરાયો. વલસાડ જિલ્લામાં ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે ઔરંગા નદીમાં ઘોડાપૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. નદીમાં પાણીના વધેલા પ્રવાહના કારણે વલસાડ શહેરને ખેરગામ તાલુકા સાથે જોડતા કૈલાસ રોડના લો લેવલના બ્રિજને પાણી અડી જતા તંત્ર હરકતમાં આવ્યું છે અને તુરંત સુરક્ષાની દ્રષ્ટિએ બ્રિજ પર વાહન વ્યવહાર સંપૂર્ણપણે બંધ કરી દેવાયો છે. પોલીસે સ્થળ પર તાત્કાલિક બંદોબસ્ત ગોઠવીને બ્રિજ પર બેરિકેડ મૂકી અવરજવર રોકી દીધી છે. નદીના પાણી બંને કાંઠે ફરી વળતા નીચાણવાળા વિસ્તારોમાં ચિંતા ફેલાઈ છે. તંત્ર દ્વારા પરિસ્થિતિ ઉપર કડક નજર રાખવામાં આવી રહી છે અને નાગરિકોને સાવચેત રહેવા અપીલ કરવામાં આવી છે. આ પુલ પરથી કુલ 40 જેટલા ગામના લોકો રોજિંદા અવરજવર કરે છે. તેઓએ હવે આજરોજ લાંબો ચકરાવો લેવાનો વારો આવ્યો છે.
આજરોજ વલસાડ જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં 28.67 mm વરસાદ પડેલો છે, પરંતુ આજે સવારના 6થી બપોર પછીના 4 વાગ્યા સુધીમાં સરેરાશ 47 mm વરસાદ પડેલો છે. અને તાલુકા વાઇઝ જોઈએ તો વલસાડ તાલુકામાં 36 mm, ધરમપુર તાલુકામાં 105 mm, પારડી તાલુકામાં 89 mm, કપરાડા તાલુકામાં 17 mm, ઉમરગામમાં 7 mm અને વાપી તાલુકામાં 28 mm વરસાદ પડેલો છે. હાલમાં ધરમપુરમાં સામાન્ય રીતે ધરમપુરમાં ભારે વરસાદ હોય તો ઔરંગા નદીમાં પાણીનું લેવલ વધતું હોય છે. હાલમાં ઔરંગા નદીમાં 3.5 મીટર પાણીની સપાટી છે અને 4.5 મીટર એની લેવલ છે, ભયજનક લેવલ, પરંતુ હાલમાં પાણી કંટ્રોલમાં છે.
ધરમપુર તાલુકામાં 4 ઇંચ વરસાદ નોંધાયો છે. આ વરસાદના કારણે તાલુકાની તમામ નદીઓ બે કાંઠે વહી રહી છે. કેળવણી અને ચીચોઝર ગામને જોડતી લાવણી નદી પર બનેલા લો લાઇન કોઝવે પરથી પાણી ફરી વળ્યા છે. ભારે વરસાદને પગલે વલસાડ જિલ્લામાં 84 મુખ્ય માર્ગો બંધ કરાયા છે. આ પરિસ્થિતિએ વિદ્યાર્થીઓ અને નોકરિયાત વર્ગની અવરજવર પ્રભાવિત કરી છે. સ્થાનિક લોકોએ વર્ષોથી તાલુકા અને જિલ્લા કક્ષાએ રજૂઆતો કરી છે. વારંવારની રજૂઆતો છતાં લો લાઇન બ્રિજનું નિર્માણ ન થતાં લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. રસ્તો બંધ છે. કેળવણી અને ચીચોઝર ઓઝર ફળિયામાં બે મેજર બ્રિજ માટે રૂપિયા 16.40 કરોડનો ખર્ચ મંજૂર થયો છે. મામાભાચા બેલી ફળિયામાં રૂપિયા 1.25 કરોડના ખર્ચે સ્લેબ ડ્રેઇનનું કામ પણ મંજૂર થયું છે. ચીચોઝર મુખ્ય રસ્તાથી કેળવણીના ડુંગર ફળિયા સુધી શિવફળિયા રોડ પર લાવરી નદી પર રૂપિયા 8.20 કરોડના ખર્ચે મેજર બ્રિજ બનશે. આ ઉપરાંત ચીચોઝર મુખ્ય રસ્તાથી ઓઝર ફળિયા તરફ જતા રસ્તા પર લાવરી નદી પર પણ રૂપિયા 8.20 કરોડના ખર્ચે મેજર બ્રિજનું નિર્માણ થશે. બે બ્રિજ બનવાથી વર્ષોની સમસ્યા દૂર થશે અને પશુપાલકો, વિદ્યાર્થીઓ, નોકરિયાત, શિક્ષકો, 108 એમ્બ્યુલન્સ સહિત ઘણો ફાયદો થશે તેમજ અવરજવરની સુવિધા મળશે. ધરમપુર તાલુકાના ઉપરવાસમાં ભારે વરસાદને લઈને નદીઓમાં ઘોડાપૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે માન નદીમાં ઘોડાપૂરને લીધે સિદુમર ગામના બે ભાગ કરતી માન નદીના લો લેવલના ભટાડી ફળિયાના બ્રિજ પરથી પાણી ફરી વળતા 5થી 7 જેટલા ગામને અસર થઈ છે. લોકોએ 10થી 15 કિલોમીટરનો ચકરાવ કરીને પસાર થવા તેઓ મજબૂર બન્યા છે. સ્થાનિકોનું કહેવું છે કે વર્ષોથી આ જ પરિસ્થિતિ છે. અહીં ઊંચો બ્રિજ બને તો આ પરિસ્થિતિનું નિરાકરણ આવે એમ છે. જોકે હાલ આ બ્રિજ સરકારે આ વર્ષે મંજૂર કર્યો છે. આવતા વર્ષે આ બ્રિજની કામગીરી શરૂ થશે, જેના કારણે આ સમસ્યા પણ દૂર થશે. પરંતુ હાલ તો આ વર્ષે અહીંના લોકો આ જ પરિસ્થિતિમાં જીવવા મજબૂર બન્યા છે.
ભારતીય જનતા પાર્ટી દાદરા નગર હવેલી તેમજ દમણ દીવ પ્રદેશના દમણ જિલ્લાના અધ્યક્ષ ભરતભાઈ પટેલની અધ્યક્ષતામાં પ્રદેશ કાર્યાલય દમણ પર એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં દમણ જિલ્લા ભાજપા કમિટીની ઘોષણા કરવામાં આવી હતી. બેઠકમાં ભાજપના પ્રદેશ અધ્યક્ષ મહેશભાઈ અગારિયા તેમજ પ્રદેશ મહામંત્રી જિજ્ઞેશભાઈ પટેલની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. પ્રદેશના અન્ય ઉપસ્થિત પદાધિકારીઓમાં પ્રદેશ કોષાધ્યક્ષ રજનીકાંતભાઈ ટંડેલ, પ્રદેશ મંત્રી ઉર્વશીબેન પટેલ તેમજ અન્ય કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ અવસર પર ભાજપના પ્રદેશ અધ્યક્ષ મહેશભાઈ અગારિયા તેમજ મહામંત્રી જિજ્ઞેશભાઈ પટેલ દ્વારા જિલ્લા કમિટીના તમામ નવનિયુક્ત પદાધિકારીઓને પુષ્પગુચ્છ આપી સન્માનિત કરી અભિનંદન પાઠવવામાં આવ્યા હતા.
અને ટીમની ઘોષણા માટે હું જિલ્લાના અધ્યક્ષ.
આવી આપણને માહિતીઓ આપી, સંગઠનને કેવી રીતે મજબૂત કરવું, પાર્ટીને કેવી રીતે ઉપાધ્યક્ષ તરીકે જિમ્મેદારી સોંપવામાં આવી છે. તેમજ બેઠકમાં આશા રાખું છું અને ફરી એકવાર આ મારી જિલ્લાની ટીમને
આ સાઈડ જજો બધા.
ભારત માતા કી જય. આજની જિલ્લા ટીમની ઘોષણા કરવામાં તેમજ આપણા પ્રદેશના આદરણીય પ્રભારી દુષ્યંત સરજી તેમજ પ્રદેશના અધ્યક્ષ ભાઈ શ્રી મહેશભાઈ આગરિયાજી તેમજ પ્રદેશના મહામંત્રી ભાઈ શ્રી જિજ્ઞેશભાઈજી એમના નેતૃત્વમાં આજે જિલ્લાની ટીમની ઘોષણા કરવામાં આવી, જે મારી સાથે અધ્યક્ષ સાથે 14 જે લોકોની જિમ્મેદારી સોંપવામાં આવી છે એ જિમ્મેદારી હું આશા રાખું છું કે મારી જિલ્લાની ટીમ ખૂબ પાર્ટી માટે મહેનત કરશે. આવનારો 2 મહિનાની અંદર જે સૌરાષ્ટ્ર સંસ્થાની ચૂંટણી આવી રહી છે એ ચૂંટણીમાં અમે જિલ્લાની ટીમ વતી ખૂબ મહેનત કરી અને પાર્ટીને વિજય બનાવવા માટે અમે ખૂબ મહેનત કરશું, એવી અમારી આજની આ જિલ્લાની ટીમ ઘોષણા થઈ છે અને અમે આવનારા દિવસોમાં પાર્ટી માટે ખૂબ કામ કરીશું. જિલ્લાની ટીમમાં આમ એકચ્યુઅલી 45 લોકોની અમે જે કમિટી છે, મેન અમારી કમિટી જે જિલ્લા અધ્યક્ષ સાથે 15 જણાની ટીમ કરવામાં આવી. એમાં ઉપાધ્યક્ષ તરીકે 4 જણા છે, મહામંત્રી તરીકે 2 જણા છે, મંત્રી તરીકે 5 જણા છે અને કોષ અધ્યક્ષ છે, સોશિયલ મીડિયા છે, IT cell social છે અને આ રીતના અમારી 45 જણાની ટીમની ઘોષણા આજે 15 જણાની 14 જણાની ઘોષણા થઈ છે.
વલસાડના અબ્રામા વિસ્તારમાં આવેલ તુલસીવન સોસાયટીની દિવાલમાં એક સ્કૂલ વેન અથડાતા સર્જાયો અકસ્માત. વલસાડના અબ્રામા ખાતે આવેલ તુલસીવન સોસાયટીમાં વહેલી સવારમાં લગભગ 7થી 8 વાગ્યાના સમયગાળા દરમિયાન સ્વામિનારાયણ સ્કૂલની શાળાના વિદ્યાર્થીઓની સ્કૂલ વેન નંબર GJ 15 CD 7453ના ચાલકે સ્ટીયરિંગ ઉપરથી કાબુ ગુમાવતા વેન રસ્તાની બરાબર બાજુમાં આવેલ એક ઘરની દિવાલ તોડી બાજુમાં મૂકેલ ઈંટના ઢગલામાં જઈને અટકી ગઈ હતી. અકસ્માત દરમિયાન શાળાના કેટલાક બાળકો વાનની અંદર જ હતા અને અકસ્માત સર્જાતા સ્થાનિકો તાત્કાલિક દોડી આવ્યા હતા. વહેલી સવારમાં સ્કૂલે લઈ જતી વેળાએ આ અકસ્માત સર્જાયો હતો. ઘટનામાં સ્વામિનારાયણ સ્કૂલના 5 જેટલા વિદ્યાર્થીઓ અને વેન ચાલકને અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. આ અકસ્માતમાં વાહન ચાલક તથા વિદ્યાર્થીઓનો ચમત્કારિક બચાવ થયો હતો, જો કે નાની મોટી ઈજાઓ પહોંચી હતી. અકસ્માત સર્જાતા સ્થાનિકો ભેગા થઈ ગયા હતા અને નગરપાલિકાના માજી કાઉન્સિલર શૈલેષભાઈ પટેલે બાળકોને સહી સલામત બહાર કાઢી લીધા હતા. ત્યારબાદ વેનને પણ બહાર કાઢવામાં આવી હતી. આ સમગ્ર ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી.
ગાડી સ્લીપ થઈ ગઈ આખી. વરસાદ બહુ હતો ને. 7:30 વાગે 5. બાળકોને કોઈને નુકસાન નહીં, મને બી નુકસાન નહીં, કોઈ નુકસાન કોઈને નહીં, ખાલી ગાડીને. આગળ ત્યાં દબાઈ ગઈ તો રનિંગમાં ગાડી સીધી ખેંચાય નહીં, અંદર જ જતી રહી. હું આ મોગરાવાડાથી આવતો હતો ને આ હેડક્વાર્ટર્સ જતો હતો. કોઈને નુકસાન નહીં, બધા સહી સલામત.
આમાં લગભગ 7 વાગ્યાની આજુબાજુ આ સ્કૂલ વાન પસાર થઈ રહી હતી અને વાન પરથી ડ્રાઈવર લાગે થોડો કાબુ ગુમાવ્યો અને આ બાજુમાં દિવાલ છે એમાં થોડું એક્સિડન્ટ જેવું થયું છે. બાળકો અંદાજે કંઈ કંઈ ખાસ ખબર નહીં, પણ 7-8 જણા ખરા. આ એના વિશે કાંઈ આઈડિયા નથી, પણ જાનહાનિ કંઈ વધારે થઈ નથી અને આ બાજુમાં ઈંટનો ઢગલો છે એમાં ઠોકાયું છે અને કંઈ મોટી જાનહાનિ નથી.
ધરમપુરના મરઘમાળના ત્રણ ફળિયાઓમાં દીપડો દેખાતા ગ્રામજનોમાં ભયનો માહોલ. ધરમપુરના મરઘમાળ ગામે ત્રણ ફળિયામાં છેલ્લા એક અઠવાડિયામાં રાત્રિ દરમિયાન દીપડો દેખાતા ગ્રામજનોમાં ભારે ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. મરઘમાળના સરપંચ રજનીકાંત પટેલના જણાવ્યા મુજબ ગામના પટેલ ફળિયા, જલારામ ફળિયા અને રામકુંડ ફળિયામાં છેલ્લા એક અઠવાડિયાથી દીપડો દેખાઈ રહ્યો છે અને લાકડા મૂકવાની પેજારીમાં બેસી રહેતા હોવાની માહિતી મળતા તેમણે વન વિભાગની ટીમને બોલાવી હતી. 3 દિવસ પહેલા પટેલ ફળિયામાં અને ગુરુવારે જલારામ ફળિયામાં પાંજરું મૂક્યું છે.